નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણું ગુજ્જુ મોટિવેશન લાઈફમાં. આજે આપણે જાણીશું કે લોક જીવનમાં પૂજાતા બાવન વીરોનું તાંત્રિક સાધનામાં કેટલું મહત્વ છે અને બાવન વીરોના નામ પણ તમને આ વિડીયોમાં જણાવીશું, તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા નહીં. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તાંત્રિક સાધના હેઠળ veer sadhana ગણવામાં આવી છે. વીર એક એવી શક્તિ છે જે શુદ્ધ ભાવનાથી પૂજા કરનારને ચમત્કાર બતાવે છે. veer sadhna તેમાંથી એક છે. નાયકોનો પ્રથમ ઉલ્લેખ પૃથ્વીરાજ રાસોમાં છે. ત્યાં તેમની સંખ્યા બાવન જણાવવામાં આવી છે. તેમને ભૈરવીના અનુયાયીઓ અથવા ભૈરવના ગણ કહેવામાં આવે છે. તેમને દેવ અને ધર્મ રક્ષક પણ કહેવામાં આવે છે. મૂળભૂત રીતે તે બધા કાલિકા માતાના સંદેશવાહક છે. veer sadhna ગુપ્ત નવરાત્રિમાં અને કેટલાક ખાસ દિવસોમાં કરવામાં આવે છે. ભારતના પ્રાંતોના મંદિરોમાં અન્ય દેવી દેવતાઓની સાથે અનેક નાયકોની મૂર્તિઓ પણ સ્થાપિત છે. બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, પંજાબ વગેરે રાજ્યોમાં નાયકોના અનેક મંદિરો છે. veer sadhna એકાંત જગ્યાએ અથવા સ્મશાન ગૃહમાં કરવામાં આવે છે. ઘણા દિવસો સુધી, ઘણી રાતો સુધી મહાકાળીની પૂજા કર્યા પછી એક ક્ષણ આવે છે જ્યારે કાલીના દૂત પ્રગટ થાય છે અને સાધકની મનોકામના પૂર્ણ કરે છે. ઘણી વીર વિધિઓ બંધ ઓરડામાં, સ્મશાનગૃહમાં અથવા એકાંત જગ્યાએ કરવામાં આવે છે, જ્યાં કોઈ આવતું નથી અને જતું નથી. સાધનામાં વીર સાધનાનું સ્થાન ખૂબ ઊંચું માનવામાં આવે છે. તેના ધ્યાન પછી વ્યક્તિ દુષ્ટ આત્માઓ અને ભૂત પ્રેતથી પીડિત લોકોને સરળતાથી ઉપચાર કરી શકે છે. વીર તેનો આદેશ મળતા જ કામ કરે છે. માત્ર ભૂત અવરોધ નથી, વીર ખુશ હોય તો તે પણ આપે છે જે તેના નસીબમાં નથી. તો ચાલો જાણીએ બાવન વીરોના નામ. એક ક્ષેત્રપાલવીર, બે કપિલવીર, ત્રણ બટુકવીર, ચાર નરસિંહવીર, પાંચ ગોપાલવીર, છ ભૈરવવીર, સાત ગરુડવીર, આઠ મહાકાલવીર, નવ કાલવીર, દસ સ્વર્ણવીર, અગિયાર રક્તસ્વર્ણવીર, બાર દેવસેનવીર, તેર ઘંટપથવીર, ચૌદ રુદ્રવીર, પંદર તેરાસંઘવીર, સોળ વરુણવીર, સત્તર કંધર્વવીર, અઢાર હંસવીર, ઓગણીસ લખનકડિયાવીર, વીસ વહીવીર, એકવીસ પ્રિયમિત્રવીર, બાવીસ કારુમવીર, ત્રેવીસ અદ્રશ્યવીર, ચોવીસ વલ્લભવીર, પચીસ વજરવીર, છવ્વીસ મહાકાલીવીર, સત્યાવીસ મહાલભવીર, અઠ્યાવીસ તુંગભદ્રવીર, ઓગણત્રીસ વિદ્યાધ્રવીર, ત્રીસ ઘંટાકર્ણવીર, એકત્રીસ વૈદ્યનાથવીર, બત્રીસ વિભીષણવીર, તેત્રીસ ફહેતકવીર, ચોત્રીસ પિતૃવીર, પાંત્રીસ ખડગાવીર, છત્રીસ નાગસ્તવીર, સાડત્રીસ પ્રદ્યુમ્નવીર, આડત્રીસ શમશાનવીર, ઓગણચાલીસ ભારુદગવીર, ચાલીસ કાકલેકરવીર, એકતાલીસ કામફિલાભવીર, બેતાલીસ અસ્થિમુખવીર, તેતાલીસ રેતોવૈદ્યવીર, ચુમ્માલીસ નકુલવીર, પિસ્તાલીસ શૌનકવીર, છેતાલીસ કલામુખ, સુડતાલીસ ભૂતભૈરવવીર, અડતાલીસ પૈશાચવીર, ઓગણપચાસ ત્રિમુખવીર, પચાસ દચકવીર, એકાવન અટલાદવીર, બાવન વાસમિત્ર, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક એન્ડ અમારી ચેનલ ગુજ્જુ મોટિવેશન લાઈફને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, કેમ કે મારા બીજા નવા વિડિયોની નોટિફિકેશન તમને તરત જ મળી જશે. અને આ વિડિયોને તમારા ફ્રેન્ડ્સને જરૂરથી શેર કરજો અને આ ચેનલ પર બીજા પણ વિડિયો મૂકેલા છે તો એ વિડિયોને જોવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.